બધે ચર્ચા ચાલતી હોય છે કે ચા કોફી પીવા કે ના પીવા. હવે કોફી માટે વાત કરીએ તો કોફી પીવી જોઈએ કે ન પીવી જોઈએ અને પીવી જોઈએ તો કેવી રીતે અને કેવી પીવી જોઈએ? તો કોફી પહેલાં તો એવું કે તમે પીવો, સપ્રમાણ પીવો, ખૂબ ના પીવો. તમે દિવસના એકાદ બે ગ્લાસ પીવો, એનાથી વધારે નહીં. શક્ય હોય તો સવારે અથવા તો બપોર સુધીમાં એ તમને એકાદ બે ગ્લાસ જે પીવા છે એ પી લો. સાંજ પછી ન પીવો તો વધારે સારું. તે તમારી ઊંઘમાં ખલેલ પહોંચાડી શકે છે, માટે થઈને સાંજે ના પીવી. હવે કોફી પીવી તો કેવી પીવી? કે ભાઈ, એક તો ફ્રેશ ક્રશ કરેલી હોય તો વધારે સારું. ગરમ પાણીમાં ખાલી કોફી હોય એવી કોફી તમે પી શકો અથવા તો થોડુંક લીંબુ નીચોઈને પી શકો, પરંતુ તેમાં ક્રીમ, દૂધ અથવા તો ખાંડ નાખેલી હોય એવી કોફી ન જ પીવો તો વધારે સારું. હવે આ કોફી પીવો છો તો ફાયદા શું છે? તો કે હાર્ટના પ્લાક હોય, હાર્ટની કોરોનરીમાં જો પ્લાક હોય તો એ પ્લાક જે ગંઠાઈ ગયું હોય એ લોહીને ગંઠાઈ ગયેલાને સારું કરી શકે છે. શરીરમાં ઇન્ફ્લેમેશન્સ એટલે કે દુખાવા હોય અથવા તો સોજા હોય તો એને ઓછા કરી શકે છે, એમાં રાહત આપી શકે છે. તમારો મેટાબોલિઝમ એટલે કે તમારી ચયાપચયની પ્રક્રિયા સુધારી શકે છે અને તમારી ફેટ બર્ન્સ કરે છે. જે લોહીમાં ફેટનું પ્રમાણ વધારે હોય, તમારું કોલેસ્ટ્રોલ વધારે હોય તો એને સપ્રમાણ કરી શકે છે. એવી જ રીતે ટાઈપ 2 ડાયાબિટીસને સારું કરવામાં મદદ કરી શકે છે. એ તમને તમારું ઇન્સ્યુલિન રેગ્યુલેશન, ઇન્સ્યુલિન જે પ્રમાણે તમારા શરીરમાં બનવું જોઈએ એ પ્રમાણે બને એની વ્યવસ્થા ઊભી કરી શકે છે. બટ મેક શ્યોર, ચા, કોફી અને કોકો વહેલી પડાવે પોકો એ ન થાય એનું ધ્યાન રાખીને પીવા હિતાવહ છે.